Hello friends, હું doctor Bhavesh Patel, gynecologist and IVF specialist from Candor IVF Center. આજે આપણે વાત કરશું કે આઈવીએફની સાયકલ જે ટ્રીટમેન્ટ ચાલુ કરતાં પહેલાં આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલાં આપણે એ સમજીએ કે આઈવીએફનો સફળતાનો દર એ એમ્બ્રિયો એટલે કે જે બાળક હોય છે એની ક્વોલિટી પર રહેલો હોય છે અને સારા એમ્બ્રિયો બનાવવા માટે સ્ત્રીબીજ અને શુક્રાણુની ક્વોલિટી સારી હોવી જોઈએ. તો જે કપલ્સ આઈવીએફની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવાના હોય છે એમણે એમના જનરલ હેલ્થ ચેકઅપ સાથે બ્લડ રિપોર્ટ્સ અને જરૂરી ટ્રીટમેન્ટ્સ કે જેની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ, મલ્ટીવિટામિન્સ આપવામાં આવતી હોય છે અને ડાયટ અને એક્સરસાઇઝ સાથે સાથે વેટ લોસ કે વેટ ગેઇન કરવાની સલાહ આપવામાં આવતી હોય છે. આ પ્રી ટ્રીટમેન્ટની મદદથી એમના સ્પર્મ અને એગની ક્વોલિટીમાં ઘણો સુધારો થતો હોય છે. કપલ્સમાં કોઈની પણ કોઈ જૂની બીમારી જેવી કે થાઇરોઇડ, ડાયાબિટીસ કે હાઇપરટેન્શન હોય તો એને પહેલાં કંટ્રોલ કરવું જરૂરી હોય છે. હસબન્ડનો સિમેન રિપોર્ટ જૂનો હોય તો એક ફ્રેશ સિમેન રિપોર્ટ કરવો જરૂરી છે કે જેના આધારે શુક્રાણુની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એની સ્પેસિફિક મેડિસિન આપણે આપી શકીએ છીએ. અમુક ટકા કેસમાં વાઇફની અંદર કેટલીક પેલ્વિક પેથોલોજીસ હોય છે, જેમ કે પોલિપ્સ, ફાઇબ્રોઇડ, એન્ડોમેટ્રિયોસિસ, કે જેને આઈવીએફની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરતાં પહેલાં સર્જરી વડે અથવા મેડિસિન વડે દૂર કરવી જરૂરી હોય છે. એટલે આઈવીએફની સાયકલ ચાલુ કરતાં પહેલાં આ પ્રી ટ્રીટમેન્ટનું મહત્ત્વ એ છે કે આ ટ્રીટમેન્ટના લીધે સ્ત્રીબીજ અને શુક્રાણુની ગુણવત્તામાં ઘણો સારો સુધારો જોવા મળતો હોય છે, જેના લીધે એમ્બ્રિયોની ક્વોલિટી ઘણી સારી મળતી હોય છે અને જેના લીધે આપણો આઈવીએફનો સક્સેસ રેટ વધી જાય છે, જેના લીધે આપણે ફર્સ્ટ સાયકલમાં જ આપણો ઘણો સારો સફળતાનો દર રહે છે અને આપણે બીજી સાયકલ કરવાની જરૂર પડતી નથી. તો જો કપલ્સ આ રીતે આઈવીએફની સાયકલ ચાલુ કરતાં પહેલાં 1થી 2 મહિના જો આ રીતે પ્રોપર પ્રી ટ્રીટમેન્ટ લે તો એમની આઈવીએફની સાયકલનો સક્સેસ રેટ ચોક્કસપણે વધી શકે છે. તો આ રીતની ઇન્ફર્ટિલિટી રિલેટેડ વધારે માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.